માંગરોળ સિંધી સમાજ દ્વારા ચેટીચંદ પર્વની ઉજવણી કરવામાં આવી. સિંધી સમાજ માટે મહત્વનો ગણાતો નવા વર્ષ તરીકે જેની ઉજવણી કરવામાં આવે છે તેવા ચેટીચંદ પર્વ હોય અલગ અલગ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન સિંધી સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં ઝૂલેલાલ મંદિર ખાતે અલગ અલગ કાર્યક્રમો યોજાયા. સત્સંગ, ભજન, કીર્તન, મહાઆરતી અને સાથે જ સામૂહિક પ્રસાદીનું પણ આયોજન અહીં સિંધી સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. ઝૂલેલાલ જયંતિ, જેને ચેટીચંદ તરીકે ઉજવવામાં આવે છે, જે નિમિત્તે સિંધી સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય સહિત રાજકીય, સામાજિક અગ્રણીઓ જોડાયા હતા. ભવ્ય શોભાયાત્રા નીકળી હોય સિંધી સમાજના લોકો પણ મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા, જેનું વિશ્વ હિન્દુ પરિષદ અને હિંગળાજ ગ્રુપ દ્વારા સ્વાગત કરી સિંધી સમાજના જે આગેવાનો છે તેમને ફુલહાર પહેરાવી ચેટીચંદ પર્વની શુભકામનાઓ પાઠવી હતી.
જય ઝૂલેલાલ. આજે સિંધી સમાજનું નવું વર્ષ એટલે કે ચૈત્રી બીજ ચેટીચંદ મહોત્સવની માંગરોળમાં સિંધી સમાજ દ્વારા દર વર્ષની જેમ ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં દર વર્ષની જેમ આ વખતે પણ ધાર્મિક કાર્યક્રમો સાથે આ ભવ્ય ઉજવણી કરાઈ. જેમાં સવારે ઝૂલેલાલ મંદિરે એક મહાઆરતીથી શરૂઆત કરી ને સત્સંગ, કીર્તન અને બપોરે મહાપ્રસાદ અને સાંજે ઝૂલેલાલ મંદિરેથી એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર થઈ ને માંગરોળ બંદરે જ્યોત વિસર્જન કરીને પૂર્ણ કરાઈ હતી. આ શોભાયાત્રામાં માંગરોળના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, વેલજીભાઈ મસાણી, લીનેશ સોમૈયા ને સહિતના જે ભાજપના આગેવાનો છે ને ધાર્મિક સંગઠનોના જે આગેવાનો છે તે પણ જોડાયા હતા. આ શોભાયાત્રાનું માંગરોળ વિશ્વ હિન્દુ પરિષદ અને હિંગળાજ મંદિર દ્વારા જે સ્વાગત કરવામાં આવ્યું, સિંધી સમાજના આગેવાનોને સન્માન કરવામાં આવ્યું. ત્યારે આ ભવ્યથી ભવ્ય શોભાયાત્રા જે નીકળી હતી તેમાં પણ માંગરોળના પોલીસ સ્ટાફનો પણ ખૂબ જ સહયોગ રહ્યો હતો. તે બદલ માંગરોળ સિંધી સમાજ દ્વારા પોલીસ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવે છે. આ જે અમારા તમામ કાર્યક્રમો, જે કાર્યક્રમોને સફળ બનાવવા માંગરોળ સિંધી સમાજના જે નવનિયુક્ત પ્રમુખ છે અશોકભાઈ કૃષ્ણાણી, ઉપપ્રમુખ દિલીપભાઈ ટિલવાણી અને તમામ આગેવાનોએ ખૂબ જ જહેમત ઉઠાવીને તમામ કાર્યક્રમોને સફળ બનાવ્યા. તે બદલ પણ માંગરોળ સિંધી સમાજ દ્વારા તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવે છે. જય ઝૂલેલાલ.
જય ઝૂલેલાલ. માંગરોળમાં દર વર્ષની જેમ આ વખતે પણ સિંધી સમાજે ચેટીચંદ નવું વર્ષની ભવ્ય ઉજવણી કરેલ. સવારના મહાઆરતી પ્લસ બપોરે મહાપ્રસાદ અને સાંજે શોભાયાત્રા મંદિરેથી મુખ્ય માર્ગો ઉપર ફરી અને બંદરે વિસર્જન કરેલ દરિયા જ્યોત સાહેબનું. અને તેમાં શોભાયાત્રામાં ભગવાનજીભાઈ ધારાસભ્ય, વેલજીભાઈ મસાણી અને ભાજપના અગ્રણીઓ પણ હાજરી આપેલ. અને વિશ્વ હિન્દુ પરિષદે ખાસ શોભાયાત્રાનું સ્વાગત કરેલ અને પોલીસ સ્ટાફનો પણ ખૂબ જ સારો અને વ્યવસ્થિત સહકાર મળેલો, તે બદલ માંગરોળ સિંધી સમાજ આભાર માને છે પોલીસ તંત્રનો. જય.